નકલી MLA બોર્ડ લઈને ફરનાર જૂનાગઢનો આરોપી નકલી દસ્તાવેજમાં પણ માહિર નીકળ્યો. ઉપલેટા કોર્ટે નકલી સોલવન્સી સર્ટિફિકેટ રજૂ કરવાના કેસમાં ફટકારી છ વર્ષની જેલની સજા અને રૂપિયા ચાલીસ હજારનો દંડ. જૂનાગઢ જિલ્લાના નામચીન આરોપી રાજેશ જાદવને બે અલગ અલગ કેસમાં ત્રણ ત્રણ વર્ષની સજા અને રૂપિયા વીસ વીસ હજારનો દંડ ફટકાર્યો. ઉપલેટા પોલીસ સ્ટેશનમાં સમગ્ર બાબતને લઈ વર્ષ બે હજાર પંદરમાં આરોપી પાસે નોંધાઈ હતી પોલીસ ફરિયાદ. ઉપલેટા કોર્ટમાં ચાલેલા આ કેસમાં કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એ દવેએ આરોપીને ફટકારી છે સજા અને દંડ. આરોપી રાજેશ જયંતિભાઈ જાદવ અગાઉ અનેક ગુનાહિત પ્રવૃત્તિમાં પોલીસ ચોપડે ચડી ચૂકેલ છે. આરોપી રાજેશ જાદવ મૂળ જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના સીમાસી ગામનો રહેવાસી હોવાના જાણવા મળ્યું છે.
ઉપલેટાના મુખ્ય જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ નાઓએ ફોકે નંબર ચારસો પંચોતેર બે હજાર પંદર અને ચારસો ચુમ્મોતેર બે હજાર પંદરના કામે આઈપીસી કલમ ચારસો છ, ચારસો સાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબનો ગુનો ઉપલેટા પોસ્ટેમાં ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ અઢાર ઓબ્લિક પંદર તથા ફર્સ્ટ પંદર ઓબ્લિક પંદરથી રજિસ્ટર થયેલો. તે કામે આરોપીએ બોગસ સોળવંશી સર્ટી નામદાર કોર્ટમાં રજૂ કરતા તેના વિરુદ્ધ નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા વિદ્વાન જજ સાહેબ શ્રી એ એ દવે સાહેબનાઓએ આરોપીને બંને કેસમાં ત્રણ ત્રણ વર્ષની સજા અને રૂપિયા વીસ વીસ હજારનો દંડ ફટકારેલો. તે કામે કેસની ધારદાર દલીલો અને હકીકતો લક્ષમાં લઈ સજા ફરમાવવામાં આવેલ છે. આરોપીનું નામ રાજેશભાઈ જયંતિભાઈ જાદવ, રહેવાસી સીમાસી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
Bureau report, Arshibhai Ahir, Upleta.